અમદાવાદના નવાવાડજ વિસ્તારમાં અખબારનગર પાસેના સહજ હાઇટ્સ પાસે આવેલા સરગમ સરિતા સંગીત ક્લાસના સંગીત વિશારદ શ્રી દિનકર જોશી દ્વારા ગીત સંગીતના શોખીન કલાકારો માટે સરગમ સરિતા સંગીત ક્લાસીસ દ્વારા નવરંગપુરા વિસ્તારમાં આવેલા હાર્મોની હેવન સ્ટુડિયો ખાતે કરાઓકે સંગીતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં 5 વર્ષના બાળકોથી માંડી 85 વર્ષ સુધીના વડીલો માટે સંગીત સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 30 જેટલા કલાકારોએ કરાઓકે સંગીત સંધ્યામાં પોતાના ગીતો રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ કાર્યક્રમમાં સંગીત વિશારદ શ્રી દિનકર જોશીના સંગીત સંધ્યા કાર્યક્રમના સરસ આયોજન બદલ હેત હેલ્પિંગ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના હેતલબેન ચોકસી દ્વારા મેડલ અને સન્માનપત્ર આપીને પ્રશંસા કરી હતી. આજના સમયમાં લોકોનો ગીત સંગીતનો શોખ વધતો જાય છે અને એમાંય ખાસ કરીને કરાઓકે સંગીત દ્વારા ગીતો ગાવાનો શોખ વધતો જાય છે, ત્યારે આવા સંગીત ક્લાસ દ્વારા ઉભરતા કલાકારોને પ્રોત્સાહિત કરવા માટે આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે.